ફ્રાન્સમાં ઓલિમ્પિક ગેમ્સની ઓપનિંગ સેરેમનીથી લગભગ દસ કલાક પહેલા શુક્રવારે પેરિસમાં નેટવર્ક હુમલો થયો છે. પેરિસના સમય અનુસાર સવારે પાંચને પંદર મિનિટે અનેક રેલવે લાઇન પર તોડફોડ અને આગ લગાવ્યાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે એક એજન્સી રિપોર્ટ્સ પ્રમાણે હુમલાના અડધા કલાકની અંદર પેરિસ આવતી જતી અનેક ટ્રેનને રદ કરી દેવામાં આવી છે. ટ્રેન નેવું મિનિટ મોડી ચાલી રહી છે. હુમલાને કારણે લગભગ આઠ લાખ યાત્રીઓ સ્ટેશનમાં ફસાયા છે. ફ્રાન્સની સરકારી રેલવે કંપની એસએનસીએફે બધા પેસેન્જર્સ માટે ચેતવણી જારી કરી છે. તેમને સ્ટેશન ન આવવાની સલાહ આપવામાં આવી છે. એસએનસીએફે પોતાના સેંકડો કર્મચારીઓને ટ્રેન વ્યવસ્થા યોગ્ય કરવા માટે કામે લગાડી દીધા છે. ત્યાં જ હુમલાને જોતા બ્રિટને પોતાના નાગરિકો માટે ટ્રાવેલ એડવાઇઝરી જારી કરી છે. ફ્રાન્સની રેલવે લાઇન્સનો ઉપયોગ ન કરવા કહેવામાં આવ્યું છે. રેલવે લાઇન ઉપર હુમલા કોણ અને શા માટે કરાવ્યો તે હજુ સામે આવ્યું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.